તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, હું કહેવાય કે આજે આપણે જવાનું છે ઉના ખરીદી કરવા માટે. મારી ખરીદી તો નથી કરવાની, પણ બધા ઘરવાળાની ઘરની બધાની ખરીદી કરવાની છે. કેમ કે મારે તો હજી વાર લાગશે ખરીદી કરવા માટે, કેમ કે હું એક ભાઈની વાટે છે, એ ભાઈ આવી જાય પછી અમે હારે જાહું ખરીદી કરવા. ત્યાં લગન આપણે ખરીદી નથી કરવાની. તો શું કહેવાય મિત્રો, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે આગળ મળીએ કન્ટિન્યુ. હાય, હું કરે અહીં જોતો?
એ ટંટન માસી ટંટુણ.
બોટલ હાથમાં છે તો કાથી જોઈ? પીવું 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 હાલે મારી દીકુ. હજી અમારા ગામમાં ખીહર પૂરી નથી થઈ હો. જો આ બે પતંગ સગાવે. અહીંથી મારું ગામ નાનું એવું જો દેખાય ને. હાલો હવે પતંગ ઉતારીને બે ભણવા ભેગા થાવ. હાલો. તો મિત્રો, શું કહેવાય કે અત્યારે આપણે આવ્યા સાડીઓ લેવા. જવું આવું બધું મળે છે, ચોઈસ કરવા વાળા કરે છે ને આપણે અહીંયા સોફા ઉપર બેઠા છે. તો હવે આ લોકોને તો બહુ વાર લાગશે હો. આપણે હોય તો એક શર્ટ ને એક પેન્ટ લઈને હાલતા થઈ જાય, પણ આ લોકોને તો વાર લાગે છે. બેહવું પડશે હવે આવ્યું હશે તો, બીજું તો શું કરીએ. તમે કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, શું કહેવાય કે અત્યારે હું તો રખડું છું, મહેમાનની ઘેર આવ્યો તો જરો એ મકાન એ આપણો મહેમાન છે. જો આવી ગલીમાં તમે નહીં આવ્યો હોય. મહેમાનનો ફોન આવ્યો ચા પીવા આવવાનું. મેં કીધું હાલો મહેમાન ગતિ કરતા આવીએ મફતમાં, ચા પાણી પી લીધા. હવે હું જાઉં ગોતવા વાળા બધાને, કેમ કે મળશે નહીં. કાં છે એ એડ્રેસ તો જાણી લઉં ફોન કરીને. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, શું કહેવાય કે હજી તા કાંઈ લેવાનું નથી, આપણે તો થાકી ગયા. જો બારા બેઠા અહીંયા. જો આ બધી દુકાનો આવ જામ ભેરી છે ભાઈ. સાડીની તો ભેરી, પણ માણસો નહીં ભેરી. તો થાકી ગયો, બારો બેહો ક્યારનો બારો બેહો, પણ યાર બારા જ નથી નીકળતા ભાભી ને બધા. તો હવે બેહવું તો પડશે જ. શું કહેવાય, કન્ટિન્યુ બન્યા રહો. મિત્રો, શું કહેવાય કે બધું લઈ લીધું, હવે અમે અત્યારે ઘરે નીકળીએ. જો ઉનાની ગલીમાંથી, કેમ કે એટલી ટ્રાફિક સવારે હતી ને મિત્રો કે હાલીને જવું પડે છે. ને બધા જો ઘર ફેમિલી બધી પાછળ આવે ને અમે ધીરે ધીરે જઈએ છે. હવે અત્યારે થોડીક ટ્રાફિક મોડી પડી, પણ મારી ગાડી આગળ છે. તો મિત્રો, શું કહેવાય કે અટાણે અમે ખાઈ બજારમાં આવ્યા લેવા બધું. ને જો ભાભીને હાટું સુડલોન લેવાનું છે, જો અંદર જાય.
ને મિત્રો એટલો થાકી ગયો ને તો વાત પૂછો, મેં એટલો તો વાડીએ પણ કોઈ દી ન થાકતો, એટલો થાકી ગયો. ટ્રાફિક જ મિત્રો એટલી છે ને, વાત જવા દો. હવે આ બધા અહીંયા જી કરવી કરે, આપણે કાંઈક જઈએ સોડા પીવા, બસ સ્ટેન્ડ બાજુ જઈએ, સોડા બોડા પીએ ને પછી પાછા અહીંયા આવીએ. તો આ બધા લઈ લે બધું. લો લચ્છી આવી ગઈ, પી લઈએ. અમારું બસ સ્ટેન્ડ છે હો મિત્રો, ઉના બસ સ્ટેશન. તો મિત્રો ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા. હવે કાંઈક મોટું મોટું ધોઈ નાખીએ, એ ફ્રેશ થઈને જમી લઈએ. અટાણે વાગ્યા 3:30. તો એટલા થાકી ગયા ને વાત કરવા તો પેલા ખાઈએ કાંઈ ખાઈ લઈએ ને પછી ફ્રેશ થઈએ. તો મિત્રો શું કહેવાય કે હવે આપણે અત્યારે જઈએ છીએ કેસરિયા બાજુ, ના ટ્રીપ મારી દઈએ કેસરિયા. તો ગાડી લઈને જઈએ. અહીં હિતેશ પરમારની ફોર વ્હીલ પડી, તો એ કાંઈક એનું કામ પતાવે આવ્યો છે મિત્રો. તો આપણે શું કહેવાય કેસરિયા જઈને મળીએ. હાલો આપણે કેસરિયા દુકાનનો માલ લેવા આવ્યા હતા, જો લઈ લીધો બધો, એટલો બધી માલ. ને હવે લઈને ઘર બાજુ નીકળીએ. ઘરે થોડું કામ છે, ભેહું નાડી આવી જાય તો દોવાની છે, તો હાલો ઘર બાજુ નીકળીએ. તો મિત્રો આપણે અત્યારે પૂગી ગયા ઘરે. એ તો આ મિત્રો સબી ત્રણ ટીંગાણી, હજી ત્રણ ટીંગાણી છે. અમારા પપ્પાના પપ્પા છે, એ બધા છે પિતૃ, અમારા પિતૃ. તો શું કહે મિત્રો, હવે આપણે અત્યારે ફ્રેશ થઈ જઈએ, કેમ કે આપણે ફાટસર જવાનું છે. ફાટસર, કેમ કે ફાટસર આપણે થોડુંક કામ છે, કેમ કે જમવાનું છે ને એવું બધું છે, એટલે ફાટસર જવાનું છે. તો મેળા હાલો ને આગળ બેના રહેજો. આ બે અત્યારે ભૂખ્યા થયા છે. હા બે કા ભૂખ્યો છે ને તું? હે તું હે? તો મિત્રો શું કહેવાય કે અત્યારે અમે આવ્યા ફાટસર જમવા માટે. એક દોસ્તાર બોલાવતો હતો કે દીનો કે ભાઈ જમવા આવને આવે. મેં કીધું હાલો જમવા આવી જાય. તો મિત્રો શું કહેવાય કે આપણે આ વ્લોગ અહીંયા સમાપ્ત કરવાનો છે એમ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી.